બે હજાર છવ્વીસ નવા વર્ષની તમામ Mera Gujaratના દર્શકોને શુભેચ્છાઓ છે. હાલ આપણે મિડ નાઇટ કવરેજ કરવા માટે આંતરરાજ્ય સીમા એટલે કે arvalli જિલ્લાની જે રાજસ્થાનની જોડાયેલી સીમા છે ત્યાં આવી પહોંચેલા છીએ, જ્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. ખાસ કરીને જે અ, નબીરાઓ હોય છે, માલેતુજાર નબીરાઓ કે જે ગુજરાતથી રાજસ્થાન તરફ જતા હોય છે, ખાસ કરીને પાર્ટી કરવા માટે જતા હોય છે, આવા નબીરાઓને arvalli જિલ્લાની અલગ અલગ સાતસો જેટલી પોલીસની ટીમ જિલ્લાના તમામ જે ચેક પોઈન્ટ બનાવવામાં આવેલા છે, આ તમામ ચેકપોસ્ટ ઉપર પોલીસના અ, જવાનો, D Y S P, P I, P S I, police constable સહિતના અધિકારીઓ કર્મચારીઓને તૈનાત કરવામાં આવેલા છે. ખાસ નવીન પ્રકારનું એક ડિજિટલ અ, ઉપકરણ વસાવવામાં આવ્યું છે. તેના થકી અ, જે રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતા હોય તેવા વાહન ચાલકો અને આ પ્રવાસીઓનો અ, ટેસ્ટ કરવામાં આવે છે. જો અ, કોઈ અ, વ્યક્તિ કે વાહન ચાલકે નશો કર્યો હોય તો તુરંત જ આ ઉપકરણમાં એક સાયરન વાગે છે અને અ, પોલીસને એલર્ટ કરે છે કે આ વ્યક્તિએ નશો કર્યો છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, arvalli.